સુરતમાં ઘણા સમયથી નકલી સરકારી કર્મચારી બનીને ફરતા લોકોને પોલીસ પકડી રહી છે, ત્યારે રાંદેર વિસ્તારમાં ટ્રાફિક પોલીસને સીઆરપીએફ જવાન હોવાનું કહી રોફ જમાવનારને પકડી તપાસ કરતા ભાંડો ફૂટ્યો હતો, જેની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
સુરતમાં નકલી પોલીસ સાથે હવે નકલી સીઆરપીએફ જવાન પણ પકડાઈ રહ્યા છે. ત્યારે રાંદેર વિસ્તારમાં ટ્રાફિક પોલીસને કિસમ પોતે સીઆરપીએફ જવાન હોવાનું કહી રોબ જમાવ્યો હતો. જોકે આ અંગે ટ્રાફિક પોલીસ દ્વારા તપાસ કરતા ભાંડો ફૂટ્યો હતો, જેમાં પકડાયેલા આરોપીઓ પોતાના બનાવી કે જે સીઆરપીએફમાં છે તેમનું આઈડી કલર ઝેરોક્ષ કાઢી ડંફાસ મારતો હતો. ખોટી રીતે I card બનાવી પોતાને સીઆરપીએફ જવાન કહેતા ઠગની આખરે રાંદેર પોલીસે ધરપકડ કરી હતી.
ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા કેતનભાઈ સોલંકી હેડ કોન્સ્ટેબલ નાઓ અડાજણ ધબકાર સર્કલ પાસે ટ્રાફિક ડ્યુટી કરતા હતા. એ દરમિયાન સુનિલભાઈ ઓડ કરીને એક વાહન ચાલક તેમની પાસે આવીને પોતે સેન્ટ્રલ રિઝર્વ પોલીસમાં નોકરી કરે છે એ રીતે I card બતાવી અને આ કેતનભાઈ પાસે તકરાર કરેલી. એમાં જાણવા મળેલું કે આ સુનિલભાઈ ઓડ છે એ પોતાના સંબંધીનું I card લઈને અમને બતાવેલ. એ પોતે કોઈ સેન્ટ્રલ રિઝર્વમાં પોલીસમાં ફરજ બજાવતા નહોતા. આ બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.
સુરતમાં અગાઉ પોલીસ, મનપા કર્મચારી સહિત વિવિધ સરકારી કર્મચારીઓ નામે ફરી ઠગાઈ આચરનારો પકડાઈ ચૂક્યા છે. ત્યારે હવે નકલી સીઆરપીએફ પકડાતા તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.